સમાચારમાં વાત કરીએ ભાડથરની, તો ભાડથરમાં ખેડૂત દીકરીઓને ન્યાય અપાવવા માટે આહિર સેના આવી મેદાને. જી હા, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ભાડથર ગામે ખેતી તથા ખેત પેદાશોના વેચાણમાં કમિશનનો ધંધો કરતા ભાયાભાઈ જગાભાઈ ચાવડા આહિરનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આહિર સેના ગુજરાતના ભાઈઓ સમર્થનમાં આવ્યા. ભાયાભાઈ ચાવડા સાથે વેપારી દ્વારા કરોડો રૂપિયાનો વિશ્વાસઘાત કરી નાખતા ભાયાભાઈ ચાવડાએ આપઘાતનું પગલું ભરી લેતા તેમની દીકરીઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે. ત્યારે હવે ન્યાયની માંગ કરતી દીકરીઓને સમર્થન કરવા આહિર સેના ગુજરાત પ્રદેશ અને જિલ્લાના ભાઈઓ ભાડથર મુકામે જઈને ભાયાભાઈની દીકરીઓને મળીને સાંત્વના આપી હતી અને આહિર સેના ગુજરાત દ્વારા તંત્ર સમક્ષ ન્યાય અપાવવા માંગ કરવામાં આવી છે.
ભાયાભાઈ ચાવડાની સાથે જે છેતરપિંડી થઈ છે એના અનુસંધાને છેલ્લા 4થી 5 દિવસથી કોઈ પણ એક્શન તંત્ર દ્વારા આમાં લેવાતું નહોતું. અને અમારા આહિર સમાજમાં એક માંગ ઉઠી હતી કે આહિર સેના આ મુદ્દાને આગળ લઈ જાય. એના કારણે અમે સમગ્ર અમારી બધી ટીમો, બધા જિલ્લા પ્રમુખો અહીંયા હાજર છે, તમામ અમારા કોર કમિટીના સભ્યો હાજર છે. આહિર સેના આજે ભાડથર મુકામે આ આપણી બેન દીકરીઓ જે છે એમની ઉપર જે વીતી છે એમને અહીંયા અમે ફૂલ સમર્થન આપવા આવ્યા છીએ. અને અમારું જે આજે અહીંયા અમે આવ્યા છીએ એનું એકમાત્ર કારણ છે કે ખરેખર જે ભાયાભાઈની સાથે બન્યું છે દુઃખદ ઘટના છે, આવું બીજા ખેડૂતો સાથે ના બને એનું અનુસંધાને અમે તંત્રને જાણ કરવા માગીએ છીએ કે ફરી ભવિષ્યમાં કોઈ પણ ખેડૂત સાથે આવું ના બને. અને આ દીકરીઓના જે વિડીયા જે વાયરલ થયા એ વિડીયામાં જે આ દીકરીઓએ પણ ટૂંકમાં આપઘાત કરવાની જે વાત કરી એનું ખૂબ અમને દુઃખ છે. એમના કારણે જ અમે આવ્યા અને આહિર સેના ગુજરાત, સમગ્ર આહિર સમાજ આ દીકરીઓની સાથે છે અને એમને અહીંયા અમે હૂંફ આપવા આવ્યા છીએ. એમની સાથે અમે બધા છે અને હજુ પણ રહેવાના છીએ. અને ખાસ નમ્ર વિનંતી તંત્રને કે જે આ ભાયાભાઈનો જે આ બનાવ બન્યો એમાં આટલા બધા દિવસ થયા, એમાં ખરેખર ભાયાભાઈ જ્યારે જીવિત હતા એમાં કોઈ પણ થોડી ઘણી પણ એક્શન લેવાની હોત તો ભાયાભાઈ અત્યારે કદાચ આપણે આ સાથે હાજર હોત અને એસપી સુધી પણ આ વાત પહોંચાડેલી હતી. અને હું અહીંથી ખાસ કરીને આપણા આહિર સમાજના આગેવાનોને, બધાને, સામાજિક આગેવાનોને, રાજકીય આગેવાનોને પણ કહું છું કે આમાં જેટલી પણ મદદ થઈ શકે એટલી આપણી બહેનોને તમારે મદદ કરવાની છે, કારણ કે આ બહેનોની આગળ પાછળ હવે કોઈ નથી. એમણે એમના પિતાની છત્રછાયા ગુમાવી છે. એના અનુસંધાને અમે ખાલી એટલું સરકારશ્રીને અને તંત્રને નિવેદન આપી કહેવા માગીએ છીએ કે જે આમના પૈસા આજે 2-2.5 કરોડ રૂપિયાની જે વાત થઈ છે, જે કે 2થી 2.5 કરોડ રૂપિયાનું આ છેતરપિંડી થયેલ છે, એ બધા રિકવર થાય એવી આહિર સેના ગુજરાતની અને સમગ્ર આહિર સમાજની માંગ છે. કારણ કે આમના પપ્પા જે છે ભાયાભાઈ, એમને પણ બીજા બીજા ખેડૂતોએ આપ્યા હતા, તો આ દીકરીઓનું બહેનોનું એવું કહેવાનું છે કે મારા પપ્પા તો ગયા આ દુનિયામાંથી, એમનું દુઃખ છે, પણ એમની માથે કલંક ના લાગે અને જે એક કાળી ટીલી છે એ ટીલીને એ ડાઘ આખો વિખાઈ જાય એના માટે થઈને આ આપણા સમગ્ર પરિવારની પણ માંગ છે, આહિર સેના ગુજરાતની માંગ છે, સમગ્ર હિન્દુ સમાજની માંગ છે અને આહિર સમાજની પણ માંગ છે કે આમાં તાત્કાલિક ધોરણે, અને હું અહીંથી સમગ્ર તંત્રને કહેવા માગું છું કે જેટલું બને એટલું વહેલું અમને ન્યાય અપાવજો, નહીં તો આહિર સેના ગુજરાત એક મજબૂત સંગઠન છે અને સમગ્ર ગુજરાતના તમામ તાલુકાઓ, તમામ જિલ્લાઓમાં એક જ દિવસે એક જ વારે અમે આવેદનપત્ર.